શ્રી કંઠી વિભાગ કચ્છ કડવા પાટીદાર લક્ષ્મીનારાયણ સનાતન સમાજ માડવી કચ્છ આયોજિત સમર્થ ભારત ગર્ભ વિજ્ઞાન અને ગર્ભ સંસ્કાર કેન્દ્ર, જે માડવી તાલુકાના નવાવાસ ગામે તારીખ 13/3/2024ના યોજાયેલ હતો, તેના બે વિડીયો આના અગાઉ આપણે આ ચેનલ પર આવેલા છે. તેમાં માન્ય શ્રી ડૉક્ટર દિવ્યાંશુભાઈ દવેનું, ગાયનોલોજીસ્ટ છે, તેણે સમજાવ્યું છે. તેના સિવાય ભરતભાઈ ધોકાઈ અને ચંદ્રકાંતભાઈ ઠક્કરે આ બે વિડીયોમાં એની સ્પીચ આપેલી છે. આજના વિડીયોમાં હિનાબેન ગોર, જે ગર્ભ વિજ્ઞાન અને ગર્ભ સંસ્કાર કેન્દ્ર ગાંધીધામથી જોડાયેલા છે અને પોતે બિદડામાં આચાર્ય પદે કાર્ય કરી રહ્યા છે. આ હિનાબેન ગોર આપણને સમજાવશે સ્વસ્થ, સંસ્કારી, સારા બાળકો અને સશક્ત બાળકો બનાવવા માટે માતાએ કઈ રીતે ગર્ભ સંસ્કાર લેવા જોઈએ અને એનાથી શું ફાયદા થશે. તો આપણે સાંભળીએ હિનાબેન ગોરને.
આજે આ કંઠીપટ કડવા પાટીદારના સમર્થ શિશુ માટેના સેમિનારમાં આપ સૌએ મને બોલાવી છે. આપ સર્વેનો ધન્યવાદ. આપણને સૌને સંસ્કારિત બાળક જોઈએ છે, બુદ્ધિમાન બાળક જોઈએ છે. તો એ માટે આપણને પોતાને તપ કરવું પડે છે, સાધના કરવી પડે. જે ઈચ્છિત માતા પિતાએ છે એમને પોતાને એના માટે સજ્જ કરવું પડશે. સંસ્કાર એટલે શું? તો આપણે સૌ એવું માનીએ છીએ કે રીત ભાત જેની સારી હોય એને આપણે સંસ્કાર કહીએ છીએ. સાચી વાત છે. હું તમને બધાને એક જ કહું કે આજે તમારા પગની શોભા તમે કેવી રીતે રાખી છે એ તમને કોઈને ધ્યાન છે? સૌથી છેલ્લે વ્યક્તિ આવ્યા હોય એ કોણ છે? તો એ મને કહેશે કે ત્યાંનું ચિત્ર કેવું છે. સારું, આપણા પગની શોભા અત્યારે તમે જ્યારે જશો ત્યારે તમને એ ચિત્ર જોવા મળશે કે કેવી રીતે ઉતારી છે. જો એને આપણે યોગ્ય રીતે યોગ્ય જગ્યાએ મૂકી હોય તો એ સંસ્કાર કહેવાય છે. અને જે વસ્તુને પ્રક્રિયા દ્વારા બદલાવવામાં આવે છે એ સંસ્કાર છે. જેમ કે દહીં અને છાશ બંને અલગ અલગ છે, પણ સ્વરૂપ તો દૂધનું જ છે. દૂધમાં મેરવણ નાખવાથી દહીં બને છે અને દહીંને વલોવવાથી છાશ બને છે. દહીંને વલોવીએ એ એનો સંસ્કાર થઈ ગયો અને છાશ બને છે, પણ ગુણધર્મ બદલાઈ જાય છે. દહીં છે એ ખાવામાં ભારે હોય છે, માટે આપણે રાત્રે એને ખોરાકમાં લેતા નથી. જ્યારે છાશ છે એ પચવામાં હલકું હોય છે, એટલે રાત્રે આપણે એને ખોરાકમાં લઈએ છીએ.
તો એ જ પ્રકારે માતા પિતાએ પણ શ્રેષ્ઠ બાળક માટે અથવા સારા સંસ્કારિત બાળક માટે સંસ્કાર કરવાના હોય છે, પોતાની જાતને તૈયાર કરવાનું હોય છે અને એ મન અને શરીર બંને રીતે તૈયાર કરવાનું હોય છે અને ભાવથી જોડાવવું પડે છે ત્યારે એ સંસ્કાર સિદ્ધ બને છે. જો આપણે બહારેથી તો બધું કરીએ પણ જો ભાવથી ના જોડાઈએ તો પણ એનો પરિણામ મળતો નથી. આજે આપણે કેવો સમય બની ગયો છે કે આપણે બધાય માટે સમય છે પણ આપણા બાળક માટે સમય નથી. આજે ઘણી વખત જોઈએ છે કે નાના નાના બાળકોને ટ્યુશન ક્લાસીસમાં મોકલી દેવામાં આવે છે, પણ માતા પાસે સમય નથી. કેમ કે માતાને મોબાઈલ જોવો છે અથવા કિટ્ટી પાર્ટીમાં જવું છે અથવા તો ટીવીમાં સિરિયલો જોવી છે, સાસ ભી કભી બહુ થી જેવી. પણ એ બધું જો માતા છોડી અને એક કલાક પોતાના બાળક સાથે રમે, બેસે, બાળકને સાંભળે તો બાળક અને માતાનું છે એ તાદાત્મ્ય જળવાઈ રહે છે. અને ભણવાનું તો છે જ, એ સમય સાથે બાળક ભણતો થઈ જશે, પણ અત્યારે હાલ જે 0થી 3 6 વર્ષની આયુના બાળકો છે એના માટે માતા પિતાએ ખાસ સમય આપવાની જરૂર છે. જો અત્યારે આપણે માતા પિતા તરીકે બાળકને સંભાળીશું, સમય આપીશું તો આગળ જતાં એ આપણને સમય આપવાનો જ છે, એવી શ્રદ્ધા માતા પિતાએ રાખવી જોઈએ. 2016થી અમે આ પરામર્શન કેન્દ્ર એટલે કે 0થી 3 વર્ષની માતાઓ માટેનું કાર્ય કરી રહ્યા છીએ, જેમાં ગર્ભવતી બહેનો જોડાય છે, જન્મથી 2 વર્ષની માતાઓ જોડાય છે. વધારે પડતા હું કહું તો કડવા પાટીદારની બહેનો એનો વધારે લાભ લે છે. એ તમારા માટે, અમારા માટે આનંદની વાત છે. આ બધું ક્યારે જરૂર પડી છે? શરૂઆતમાં અમે બહેનોને ઘરે લેવા જતા, અમને ધ્યાનમાં આવતું કે આ બહેનને સારા દિવસો છે, તો એમના ઘરે જઈ એમનું મન બનાવતા અને આ એક્ટિવિટી ક્લાસ માટે એમને રાજી કરતા. ધીરે ધીરે એ બહેનો આવતા, એમને મન લાગતું અને આવી રીતે એ કેન્દ્રમાં જોડાતા અને બધાય સંસ્કારો એમના અમે કરીએ છીએ. આવી રીતે અત્યાર સુધી લગભગ 30એક બાળકોએ જન્મ લીધો છે. એક બહેન તો કોવિડના સમયમાં એવી રીતે જોડાયા હતા કે એમનું બહુ જ માનસિક ત્રાણ હતું. એ પરિચિતમાં જ હતા, એમણે એ કહ્યું કે મને આ સંસ્કાર કરાવવો છે. એ કોવિડના સમયમાં બધું બંધ હતું, છતાં એ બેન માટે અમે સ્કૂલે જઈ અને એ સંસ્કાર કરતા.
એ બેન આવતા તો એક જ વાત કહેતા કે મને રડવું બહુ આવે છે, મને કામ કરવું નથી ગમતું. ત્યારે એ બેન સાથે બેસતા અને કહેતા કે તમને રડવું કેમ આવે છે એ કારણ બતાવો. પણ એ અંદરો અંદર સંકોચ અનુભવતા હતા. 2-3 વખત સિટિંગ કર્યા પછી એ બહેને કહ્યું કે મને એમ છે કે પ્રથમ મારી દીકરી છે અને પછી મારી પાછી દીકરી આવશે તો? ત્યારે એ બેન સાથે વાત કરી કે બેન, તમે એવું શા માટે વિચારો છો? તમે એમ વિચારો ને કે જે આત્મા મારા ગર્ભમાં અવતરણ લીધું છે એ શ્રેષ્ઠ આત્મા છે અને મારા ઘરે શ્રેષ્ઠ આત્મા અવતરશે અને એ પુત્ર કે પુત્રી સ્વરૂપે મારી સાથે રહેશે. આવી રીતે પોઝિટિવ થિંકિંગ આપીને એ માતાનું મન બન્યું, એ માતામાં પરિવર્તન આવ્યું. એમને સાહિત્ય વાંચવા માટે, એમને ધ્યાન, એમને સારી સારી એક્ટિવિટી કરવાનું કહ્યું. એનાથી એ બેનનું આખું મન બદલાઈ ગયું અને પછી તો એમની જે 9 મહિનાની યાત્રા છે એ ખૂબ જ સુંદર રહી. અને પોતે જ્યારે એ પોતાનો અનુભવ કહે છે ને ત્યારે બહુ એ હર્ષ ઉલ્લાસથી કહ્યું કે દીદી, હવે મને બહુ જ મજા આવે છે. અને અમે પણ એમને પૂરેપૂરો સાથ આપ્યો. કોવિડ સમયમાં બધું બંધ હોવા છતાં પણ એમના માટે અમે અહીં આવતા, વિદ્યાલયમાં અમારે એ કેન્દ્ર ચાલુ છે. એકાદ પ્રસંગ તો એવો જ છે કે એ બહેનને પોતાને આવવાની ઈચ્છા હતી, પણ એમના સાસુમાને એમણે કહ્યું તો એ કહે કે તમને બધાએ અમે જણ્યા જ છે ને, અમે ક્યાં એવા એક્ટિવિટી ક્લાસ જોડ્યા હતા, છતાંય તમે બધાય છો જ ને. પણ આ વાતની ખબર પડી ત્યારે એમના પરિવાર સાથે મળવાનું થયું અને એ માજીને કહ્યું કે તમે છે ને એમની સાથે સંસ્કાર ઉજવવા માટે આવો. અને એ જે આવ્યા અને વાતાવરણ જોયું અને એ યજ્ઞમાં એમની જોડે જોડાયા અને પછી એ બે માજીને બહુ જ ગમ્યું અને એ પોતાની વહુને કહ્યું કે રોજ તારે અઠવાડિયે એકવાર જે એક્ટિવિટી ક્લાસ થાય છે એમાં હવે તું જાજે. એટલે આજકાલ સમાજની પણ માનસિકતા બહુ નથી હોતી આવા કામમાં જોડાયાની, અથવા તો કોઈ બહેનોને મોબાઈલ વધારે પસંદ હોય છે તો બસ અમને સમય નથી. પણ માતા પિતા બનીએ છીએ ત્યારે એક વાતને ખાસ ધ્યાનમાં રાખીએ કે આપણને જો શ્રેષ્ઠ બાળક, શ્રેષ્ઠ સંતતિ જોઈએ છે તો એનો વિચાર આપણને પાયાથી કરવો પડશે અને શ્રેષ્ઠ એનો સમય છે ગર્ભધારણના જે 9 મહિના છે એમાં મનુષ્યનો 80% વિકાસ ગર્ભના સમયે થાય છે 9 મહિના દરમિયાન. બાકી તો 20 જ ટકા મનુષ્ય જન્મ લે છે એના પછી જ થાય છે. આજે આપણે ઘરમાં સામાન્યમાં સામાન્ય ફર્નિચર વસાવશું અથવા બનાવવું હશે તો પણ એનો ઊંડાથી વિચાર કરીશું, કેટલું વિચારીશું, કઈ મટીરિયલ્સ વાપરશું, કેટલા બજેટમાં બનાવશું, કોની પાસેથી બનાવશું, કોનું કામ સારું છે, આટલું બધું વિચારીએ છીએ.
પણ આપણી બધાની એક જ સમસ્યા છે કે આપણે જેને ઈશ્વર સ્વરૂપે આપણા ઘરે પધારવાનું છે એવી આત્માને બોલાવવા માટે આપણે કોઈ જ પૂર્વ તૈયારી નથી કરતા. આમ તો આપણા શાસ્ત્રમાં માતા પિતા બનવા માટે પૂર્વ તૈયારીમાં 12 મહિનાથી પૂર્વ તૈયારી કરવાની હોય અને 12 મહિના ન થાય તો છેલ્લા 3 મહિના 90 દિવસ એ બ્રહ્મચર્ય, એ તપસ્યા કરવાની હોય છે. પણ જો એ પણ ન થાય તો 1 મહિનાની પૂર્વ તૈયારી તો આપણે કરીએ જ. આપણી દેહ સુધી, મન સુધી, વિચાર સુધી એ બધું કર્યા પછી યોગ્ય વાતાવરણ, યોગ્ય દિવસ, યોગ્ય જગ્યાએ એ બધું જ સાંભળી, અભ્યાસ કરી, તપ કરી અને આહવાન કરીશું તો એ આપણા ઘરે શ્રેષ્ઠ આત્મા જ આવશે. આપણે બધે કહીએ છીએ કે હું બાળકને જન્મ આપું છું, માતા પિતા પસંદ કરે છે, પણ હકીકતમાં આપણને માતા પિતા કરવા પસંદ કરવા એ એક શ્રેષ્ઠ આત્મા જ કરે છે. આપણે કશું કરતા નથી, આપણે તો બસ નિમિત્ત જ બનીએ છીએ. આપણને પસંદ કરવાવાળી તો જે આ લાખોની સંખ્યામાં આત્માઓ ભ્રમણ કરે છે તે જ આપણને કરે છે. તો એવી શ્રેષ્ઠ આત્માને અવતરવા માટે આપણે પૂર્વ તૈયારી, પૂર્વ આયોજન સાથે કરવું જોઈએ અને આપણા પરિવાર, આપણા સમાજ અને આપણા રાષ્ટ્ર માટે આવી શ્રેષ્ઠ આત્મા આપણા ઘરે પધારે એવો આહવાન આપણને ઈશ્વરને કરવું જોઈએ. આવો વિચાર જ્યારે આપણી સમાજને આવ્યો છે, સમાજના અગ્રણીઓને આવ્યો છે કે મારી સમાજમાં આવી યુવા પેઢી તૈયાર થાય એના માટે આ વિશાળ સેમિનારનું આયોજન થયું છે. આયોજન કરતાં આયોજન કરે છે, વિષય વસ્તુ મૂકનારા વિષય વસ્તુ મૂકી જાય છે, પણ એની અનુભૂતિ તો આપ દ્વારા જ થશે. તમે જે ધારશો, તમે જે વિચારશો અને તમે જેવું તપ કરશો એવું જ ફળ મળવાનું છે. એટલે આવો આપણે એક સમર્થ ભારત માટે સારા માતા પિતા બની અને સારા એક જીવાત્માને આપણે ઘરે પધારવાનું આહવાન કરીએ, એના માટે આપણે આપણને યોગ્ય બનાવીએ. આ વિષય છે એ અનુભૂતિનો વિષય છે. ચાલો એક આપણે પ્રયોગ કરીએ. સૌ કોઈ પોતાની આંખો બંધ કરશે, અંગૂઠો અને પ્રથમ આંગળીને હળવાથી દાબી 3 આંગળી સીધી મૂકી ઘૂંટણની અંદર એ હથેળી મૂકશું. હથેળી આકાશ તરફ હશે અને કમરમાં આપણી કોણી અડવી જોઈએ. એકદમ આંખો બંધ, સ્થિર ચહેરો, હળવાશથી અનુભૂતિ કરો. એકદમ આંખો બંધ.
સ્વસ્થ. ધીરે ધીરે બંને હાથની હથેળી ઘસીશું. આંખો ઉપર મૂકી હથેળીને નીચે તરફ લઈ અને આંખો ધીમેથી ખોલીશું. આ જે 2 મિનિટ સુધી આપણે આવી રીતે મૌન બેઠા, આંખો બંધ કરી જે અનુભૂતિ થઈ છે એ અનુભૂતિ આપણે કોઈને વ્યક્ત નહીં કરી શકીએ. તેવી જ રીતે છે કે જો આપણા બાળક માટે આપણે સારું વિચારશું, આપણે જે તપ સાધના કરીશું એ આપણને જ અનુભૂતિ થશે. કોઈનો માર્ગદર્શન મળ્યા પછી જો એને આપણે અનુભવ નહીં કરીએ તો એ આપણે ફલશ્રુતિ મળતી નથી. માટે આ વિષય એવો છે કે માતા પિતાએ પોતે અનુભૂતિ કરવાનું છે. બીજું, આપણને માતા પિતા તરીકે એક ખાસ કાળજી રાખવાની છે કે આપણા બાળકમાં ફ્રી મળે એવા સંસ્કારો ના પડે. અમારા આશા દીદીના તો પ્રત્યક્ષ અનુભવો છે, એ અમને ઘણીવાર કહેતા હોય છે. એ અંકલેશ્વરના વનવાસી વિસ્તારમાં એક કાકડકુઈ ગામ છે, ત્યાં માધવ વિદ્યાલય પીઠમાં તેમનું રહેવાસ છે અને આદિવાસી બહેનો, વિદ્યાર્થીઓ, ભાઈ બહેનોનું ત્યાં શિક્ષણ કાર્ય ચાલુ છે, ત્યાં દીદી રહે છે. એ કહેતા હોય છે, આંગણવાડીવાળી બહેનો સાથે એ સંપર્કમાં રહે છે. એ કહેતા હોય છે કે આંગણવાડીમાં જે ફૂડ પેકેટ મળે છે એ આદિવાસી બહેનો પોતે લેતા નથી. કેમ કે જે ફ્રી મળે છે એવું અમે અમારા બાળકને સંસ્કાર આપશું નહીં, પણ એ પેકેટ ગાયોને ખવડાવી અને ગાયોના સંસ્કાર કરી એના માધ્યમથી એ આદિવાસી બહેનો પણ એટલું સમજે છે. જ્યારે આપણે તો કેવા સજ્જ સમાજના બહેનો છીએ, તો આપણે હંમેશા કાળજી રાખવી જોઈએ કે નાનપણથી જ, ગર્ભાવસ્થાથી જ આપણું મન એવું હોય કે મારા બાળકમાં મફત મળે, ફ્રી મળે, સહાય મળે એવા સંસ્કાર ન પડે. એ સારું વિચારવું, સારી રીતે મારો બાળક સજ્જ થઈને આ દુનિયામાં આવે એવી સાધના માતાએ કરવાની રહેશે.
માતા પિતા ધારે તેવું બાળક મળી શકે છે. જેવું ઈચ્છે, જેવું તમે વિચાર કરશો એવું પ્રભુ તમને બાળક આપશે. એનો એક ઉદાહરણ છે, આશા દીદી જ શેર કરતા હોય છે કે એક પતિ પત્નીને બંને સારા એવા દેખાવડા છે, છતાં પણ બાળક એમનો દક્ષિણ આફ્રિકા જેવું આવ્યું. તો એ બંને વચ્ચે ઝઘડો ચાલુ થયો કે આ બાળક મારો નથી, બેન કે બાળક તમારું જ છે. અંતે ડીએનએ સુધી પહોંચાડું, ડીએનએ બંનેનું મેચ થયું, પણ તોય પતિદેવ સ્વીકારવા તૈયાર નહોતા. પણ જ્યારે એમનો શયનખંડ જોવામાં આવ્યું ત્યારે ખ્યાલ પડ્યો કે શયનખંડમાં એમનો ચહેરો જ્યાં નજર પડતી હતી, ખુલ્લે અને નજર પડે, આંખ ખુલતા જેના ઉપર દ્રષ્ટિ જાય એ જગ્યાએ વેસ્ટ ઇન્ડિઝ ક્રિકેટરનો ફોટો લગાવેલો હતો. આટલો પ્રભાવ ગર્ભાવસ્થા દરમિયાન પડે છે. તો આના ઉપરથી હું તમને કહી શકું કે જેવું તમે વિચારશો, જેવી કલ્પના કરશો એવું બાળક તમારું શ્રેષ્ઠ થશે ને થશે જ. પણ એના માટે આપણને એવા રીતે તૈયારી બતાવવી પડે. અમારા બિદડા કેન્દ્રમાં કેટલાય બાળકોના એવા ઉદાહરણો છે, જેમાંથી એકાદ બે હું તમારી સાથે શેર કરું. બહેનો સંયુક્ત પરિવારમાં રહેતા હોય છે તો વારે ઘડી આવવું ન આવવું એવું બનતું હોય છે, પણ માતાઓ પોતે માર્ગદર્શન લઈ અને જેવું કહેવામાં આવે છે એવું વાત પોતે આચરણ કરે છે. એક બાળક છે, અત્યારે પ્રભાત કક્ષમાં છે, પણ તમે જુઓ તો એમનું ગ્રાફ્સ, એની બુદ્ધિશક્તિ એટલી તેજ છે, એનો વ્યવહાર એટલો શાંત છે અને એ બાળકમાં એટલી ધીરજતા છે કે આજકાલ સામાન્ય બીજા બાળકોને જોઈએ તો આપણને એમ થાય કે આ બાળક આખું અલગ તરી આવે છે, પરંતુ એની માતાએ નવે નવ મહિના એટલું સંયમથી અને જે પણ દિનચર્યા આપી એમાં પોતાને ઢાળી છે. બાળક જન્મ લીધો એના પછી પણ બાળકના પરવરિશમાં સંપૂર્ણ ધ્યાન આપ્યું છે. આજે પણ જ્યાં સુધી એને દીદી કોઈ પણ પ્રવૃત્તિ કરાવે છે એ પ્રવૃત્તિ પૂરેપૂરી સમજે ન સમજે ત્યાં સુધી એ વસ્તુને હાથ પણ ન લગાવે અને સમજ્યા પછી દીદી કહેશે કે ચાલો હવે શરૂ કરો, ત્યારે જે રીતે દીદીએ કહ્યું હોય એ જ રીતે એ બાળક કરે છે. એટલે આ એક અત્યારના સમયમાં બહુ અચરજ છે, કારણ કે આવા બાળકો મહદ અંશે જોવા મળે છે. તો આ બાળકમાં ક્યાંથી આવ્યું? તો કે એ માતાના જે તપ કર્યું છે, માતાએ જે સાધના કરી છે એ જ એ બાળકમાં આવ્યું છે. અને એને સવાલો તો ગજબના થાય.
એક વખત સ્કૂલ બસમાં અમે લઈ જતા હતા, બાળક જ્યાં હોય ત્યાં એટલું સૂક્ષ્મ નિરીક્ષણ કરે છે. તો સ્ટોપ લાઇટ રેડ કલરની વિન્ડોની પાસે હતી, તો કોઈને ધ્યાનમાં નહોતું, પણ એ બાળકે એટલું ધ્યાનમાં કર્યું અને એને પ્રશ્ન જ તરત ઉદ્ભવ્યો, એટલે કે દીદી આ શું છે? એટલે મેં કીધું આ સ્ટોપ લાઇટ છે, આને દાબીએ ને તો બસ ઊભી રહી જાય. તો મને તો ખ્યાલ જ નહોતો, પણ એ બાળકે સ્ટોપ લાઇટ દાબી અને બસ ઊભી ન રહી. ત્યારે એ કે આ તો ઊભી ન રહી. તો એ આવી રીતે બાળકને સવાલો થાય છે. એક વખત તો એક જગ્યાએ અમે ગયેલા, ત્યાં ચારે બાજુ રૂમમાં જોવે છે તો કે ઘડિયાળ નથી, તો આ સમય કેમ જોતા હશે? તો મેં કીધું તમે જુઓ ક્યાંક તો છે ઘડિયાળ. એટલે એક મોટો ફોટો સ્વામી વિવેકાનંદજીનો હતો ને એની નીચે ગોલ ઘડિયાળ હતું. આમ તરત આપણું ધ્યાન ન જાય એવી રીતે ઘડિયાળ હતું, પણ એ બાળકે મેં કહ્યું કે તું શોધ છે, તો એણે શોધી બતાવ્યું. આટલું સૂક્ષ્મ નિરીક્ષણ બાળકનું હોય છે અને સૂક્ષ્મ નિરીક્ષણ કરવાની દ્રષ્ટિથી જ બાળકનો વિકાસ થાય છે, બાળકની બુદ્ધિ તેજ થાય છે. માટે આપણને બાળકને વિચાર તો કરવાનો છે. એટલે માતા પિતાએ પણ 6 વર્ષનો આયુનું બાળક થાય ત્યાં સુધી એની સાથે લાલન પાલન જેવો વ્યવહાર કરી એને મુક્ત રાખવું જોઈએ. પરંતુ આજે આપણા બધાને તો એમ છે કે મારું બાળક પાછળ રહી જશે તો, એટલે 2.5-3 વર્ષનું થાય ન થાય અને આપણે એને વિદ્યાલય, બાલવાટિકાઓ, LKG, nursery જેવી સ્કૂલો પસંદ કરી અને મોકલવાનો પ્રયત્ન કરીએ છીએ. પરંતુ બાળકને 6 વર્ષની આયુ સુધી મુક્ત રીતે વિચારવાનું આપવું જોઈએ. આવું વાતાવરણ માતા પિતાએ બાળક માટે આપવું જોઈએ. પરિવારે પણ સાથ સહકાર આપવો જોઈએ. વધારે પડતું શિક્ષણ બાળક પરિવારમાંથી જ લે છે. પરિવારનો વ્યવહાર જોવે, એમનું હલનચલન જોવે, રીતભાત જોવે, વાતચીત કરવાની ઢબ જોવે, એના ઉપરથી પરિવારના સભ્યોના વ્યવહારથી બાળક વધારે શીખતું હોય છે. આવી રીતે શીખવાના 3 પ્રકારો છે, જેને કહીશું સંસ્કારો. તો બાળક પૂર્વજન્મના સંસ્કારો પણ લઈને આવે છે, બાળક માતા પિતાના પણ સંસ્કારો એનામાં આવે છે, DNA જેને કહીએ છીએ એ, અને વાતાવરણના સંસ્કારો પણ બાળક ઉપર પ્રભાવ પડે છે.
પૂર્વજન્મના સંસ્કાર છે એ આપોઆપ એનામાં આવી જાય છે, માતા પિતાના સંસ્કારો ડીએનએ દ્વારા આવી જાય છે, પણ વાતાવરણના સંસ્કારોમાં માતા પિતા ધારે એવું બાળકને આપી શકે છે. એટલે કે બાળક માટે વાતાવરણ કેવું હશે, કેવું બનાવશું, કેવું એને આપશું, એ વિચાર માતા પિતાએ બનવાથી પહેલાં બધું અગાઉથી કરવો જોઈએ અને એ રીતનો વ્યવહાર એમના અપનાવવો જોઈએ, તો જ બાળક છે એ શ્રેષ્ઠ, સારો અને સંસ્કારી બને. એના માટે સંપૂર્ણ જવાબદારી માતા પિતાની છે કે માતા પિતા પોતે એવી શ્રેષ્ઠ આત્મા માટે સજ્જ થાય. બાળકને કપડાં કેવા પહેરાવવા, બાળકને રમકડાં કેવા આપવા, બાળકને ખોરાક કેવો આપવો, એ સંપૂર્ણ માહિતી માતા પિતાએ રાખવી જોઈએ. આજકાલ આપણે જોઈએ છે કે પ્લાસ્ટિકના રમકડાનો વધારે આગ્રહ હોય છે, આકર્ષણ હોય છે અને માતા પિતા ગમે એટલું મોટું મોંઘું રમકડું હોય તો પણ બાળકને અપાવે છે. પણ બાળકની વય પ્રમાણે બાળકને કેવું રમકડું અપાવવું એ પણ આપવું જોઈએ. બાળક જ્યારે શિશુના પેઢા બંધાય છે ત્યારે આજકાલ માર્કેટમાંથી રબરની ચૂસણી લઈને પણ બાળકને મોઢામાં આપી દે છે. એક પલનો પણ વિચાર નથી કરતા કે આ રબરનો, પ્લાસ્ટિકનો જે વસ્તુ અમે બાળકને મોઢામાં આપીએ છીએ એ બાળકના સ્વાસ્થ્ય માટે સારું છે કે નુકસાન કરતા છે. એ રબરના પેઢા બંધાય છે ત્યારે રબરની વસ્તુના માધ્યમથી બાળકના પેઢાને નુકસાન જાય છે, માટે તેના દાંત સડેલા આવે છે, કટેલા, અધ કાપેલા આવે છે, અથવા તો આગળ જતાં એ પડી જલ્દી જાય છે, નવા આવતા નથી. તો આપણા દાદી કે આપણા મમ્મી હતા એ આપણને કોઈ દિવસ રબરની ચૂસણી આપી નથી, એ લોકોએ લાકડાની ચૂસણી આપણને આપી છે, તો એ ભૂલાતી જાય છે. એટલે આ બધું જ જ્ઞાન માતા બનવાથી પહેલાં આપણને બધું મેળવી લેવું જોઈએ. આ એક નાની વાત છે, પણ આવી તો બાળકના ઉછેર માટે કેટલી બધી વાતો છે જેને સંપૂર્ણપણે વૈજ્ઞાનિક રીતે અને ધાર્મિક રીતે માતા પિતાએ સમજી અને એવો વ્યવહાર કરવો જોઈએ અને પોતાનામાં અપનાવવો જોઈએ, તો જ આપણને શ્રેષ્ઠ આત્માને આપણે સારી રીતે એને કેળવી શકીશું, એની પરવરિશ કરી શકીશું અને આપણે શ્રેષ્ઠ માતા પિતાની ભૂમિકામાં આ પરિવારને, આ સમાજને અને આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ એક મનુષ્ય આપીશું. અને શ્રેષ્ઠ મનુષ્ય આપવાની જવાબદારી આપણા સૌ ઉપર છે. આપણે જે પણ ઈચ્છિત ભાઈ અને બહેન છે એ પોતે જ્યારે માતા પિતા બનવાનું વિચારે તો યોગ્ય રીતે સારી રીતે સંતતિ, સારી સંતતિ આવે એવો વિચાર કરી અને આ ઈશ્વરીય કામમાં પોતાનું શરૂઆત કરે. આપ સૌએ મને અહીં બોલાવી, આપ સર્વેનો ધન્યવાદ. આટલા સમય સુધી મને શાંતિથી સાંભળી તો આપ સર્વેનો ધન્યવાદ. ભારત માતા કી જય.
આપ સાંભળી અને જોઈ રહ્યા હતા સમર્થ ભારત ગર્ભ વિજ્ઞાન અને ગર્ભ સંસ્કરણ કેન્દ્ર ગાંધીધામ દ્વારા આયોજિત સેમીનાર. આ સેમીનાર કંઠી વિભાગમાં કરવા માટે કચ્છ કડવા પાટીદારના કંઠી વિભાગના પ્રમુખ શ્રી મોહનભાઈ રામજીયાણી, મંત્રી શ્રી મણિલાલભાઈ વેલાણી તેમજ મણિલાલભાઈ ભગત, દામજીભાઈ વાસાણી, કાંતિભાઈ અમૃતિયા, વસંતભાઈ લીંબાણી, મણિલાલભાઈ શેંગાણી અને અન્ય સહયોગીઓએ અથાગ મહેનત કરી આવો સુંદર ભારતનું ભવિષ્ય સુધારી શકે તેવા બાળકો આપણી સમાજમાં થાય તે માટે અને લોકોપયોગી કાર્યક્રમનું આયોજન કરેલ હતું. આ વિડીયો આપે તો સાંભળ્યો જ, પણ અન્યોને પણ આનો લાભ મળે માટે બીજાને મોકલી લોકોપયોગી કાર્ય કરવામાં સહયોગી થશો. આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.